ભાવનગર શહેરમાં વિકાસના કામો મંથર ગતિએ ચાલતા હોવાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. લાંબા સમયથી ડ્રેનેજ કે પાણીની લાઈનો માટે રોડ ખોદ્યા બાદ આજ દિન સુધી રોડ નથી બનાવ્યો, જેથી ભારે મુશ્કેલી પડે છે. જો 1.5 મહિનામાં આ રોડ નહીં બનાવવામાં આવે તો ચોમાસામાં ખૂબ જ મુશ્કેલી પડશે અને નિર્દોષનું મોત પણ થઈ શકે છે. સરદારનગર, ભરતનગર, સિંધુનગર અને સંસ્કાર મંડળ સહિતના વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવ્યું છે અને અનેક જગ્યાએ લાઈનો પણ ઉતારી દેવાઈ છે, પરંતુ કામગીરીમાં જે સ્પીડ હોવી જોઈએ તે નથી, જેના લીધે સવાર અને સાંજના સમયે લોકો ટ્રાફિકમાં ફસાય છે અને હાલાકી ભોગવે છે.
કે પેલા રોડ બનાવે, પછી ખોદે, પછી તો એને રિપેર કરવામાં તો કેટલો સમય લાગે ખબર નથી પડતી. કારણ કે તકલીફ તો પડે જ ને ભાઈ, કારણ કે ક્યાંય આપણે જવું હોય તો ત્યાં સુધી વાહન લઈને જઈ ન શકીએ.
3-4 મહિનાથી આ સ્થિતિ છે એટલે તકલીફ બહુ પડે. અમારા જેવા 80 વર્ષના માણસને આ રસ્તા ઉપરથી નીકળવું અઘરું પડે. એ જ રીતે બહેનો દીકરીઓને પણ તકલીફો પડે. તો આ વહેલી તકે કામ પૂરું થાય ને સરસ રીતે કામ થાય કે બીજી વાર આવી બધી તકલીફો ન થાય.
જે ગેરંટી પીરિયડ વાળા રોડ હોય એ તોડી અને ત્યાં ગટર લાઈન નાખે. ખરેખર ભાવનગરમાં ખાતાકીય સંકલનનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. કરોડો રૂપિયા લોકોના ટેક્સના આવે છે, એનો વેડફાટનું આયોજન પરફેક્ટ ભાવનગર મહાનગરપાલિકા કરી રહ્યા છે.
અત્યારે એટલા માટે જ આપણે પાણી છાંટી રહ્યા છીએ, રોલિંગ કરી રહ્યા છીએ. આજે ખોદાણ કર્યું છે એની ઉપર, ત્યારે આ રસ્તો એકદમ બેસી ન જાય એટલે જ આ કાર્ય થોડું વિલંબ રાખ્યું છે, જેથી કરીને જેટલું બેસવાનું હોય, ખાડો પડવાનો હોય એટલો પડી જાય અને પછી આપણે રોડ બનાવવા થોડા જ દિવસોમાં જઈ રહ્યા છીએ.